જય શ્રી કૃષ્ણ. શ્રીનાથજીની કૃપા એ શબ્દોમાં સમાય એવી નથી, એ તો અનુભવ છે. હૃદયમાં ઉતરતી એક અદૃશ્ય શક્તિ છે. જ્યારે જીવનમાં બધા રસ્તા બંધ લાગે, જ્યારે સહારો આપનાર કોઈ ન રહે, ત્યારે અચાનક એક પ્રકાશ દેખાય છે. એ છે શ્રીનાથજીની કૃપા. pushtimarg કહે છે, કૃપા માગવી નથી પડતી, કૃપા તો પોતે જ વરસે છે. શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજીએ કહ્યું છે કે જીવ પ્રભુને નથી પામતો, પ્રભુ જ જીવને પામે છે. હા, શ્રીનાથજી પોતાની કૃપાથી આપણને પસંદ કરે છે અને જીવનની દરેક પરિસ્થિતિમાં આપણી સાથે ચાલે છે. ક્યારેક સુખ રૂપે, ક્યારેક દુઃખ રૂપે, પણ દરેક ક્ષણે એક કૃપા જ હોય છે. જો આજે દુઃખ છે તો સમજજો, આ પણ કૃપા છે. કારણ કે શ્રીનાથજી ભક્તને ઘડે છે, તોડતા નથી. એક દિવસ સમજાશે કે જે સહન કરાવ્યું એ કૃપા હતી અને જે બચાવી લીધું એ પણ કૃપા હતી. આજે એક જ વિનંતી છે, હે શ્રીનાથજી, તમારી કૃપા ક્યારેય દૂર ન કરજો. ભલે બધું લઈ લો, પણ તમારો હાથ મારા મારા માથેથી ક્યારેય હટાવશો નહીં. કારણ કે શ્રીનાથજીની કૃપા હોય ત્યાં કશું અશક્ય નથી.